સ્ત્રીએ પર પુરુષનો ત્યાગ રાખવો, પુરુષે પર સ્ત્રીનો ત્યાગ કરવો. મુક્તો, આ બહુ ભયંકર વિષય છે, બહુ જ ભયંકર વિષય છે. આપણને જે ભેગી મૂડી ભેગી નથી થવા દેતું ને યાદ નથી થવા દેતું ને, એમાંય આજનું જે ટેકનોલોજી ને આજના વિષયમય વાતાવરણ, મુક્ત કુસંગ, ભયંકર કુસંગ છે આ બધો. જે કુસંગને તમે 24 કલાક ખિસ્સામાં રાખો છો એનો જ સંગ, અને એ કુસંગ અમારી આપેલી મૂડીને ભેગી થવા દેતો નથી, અમારો દાખલો લેખે લાગવા દેતો નથી. ખૂબ મથામણ કરીએ છીએ અમે રાત દાડો, નથી આના માટે થઈને અમે હરખું ઊંઘતા નથી, અમે શરીર હમું જોતા નથી, જમતા. બોલો, તમે નિકટ રહો ને, બોલો 3 દાડા, તમે 3 દાડા રહો, 3 દિવસમાં એ તમારે આરામ કરવો પડે, ત્યારે હરખા હો તમે, ત્યારે તમે ફ્રેશ થાઓ. પણ મુક્તો, અમારી મહેનત દાખલો લેખે બહુ નથી લાગતો, એનું કારણ શું છે? મહારાજા વચનામૃતમાં પ્રથમના 8મામાં બહુ અદ્ભુત વાત કરે છે કે એક બાજુ તમે સત્સંગ કરો છો, સમાગમ કરો છો, સાધુનો સંગ કરો છો, અને એક બાજુ કુસંગ ચાલુ છે. અને મોટામાં મોટો મોબાઈલ, ભયંકર અત્યારનો આ મોટામાં મોટો વિષયમય વાતાવરણ, મોટામાં મોટો કુસંગ હોય તો આ. એને લીધે પછી ખોટું જોવાય છે, ખોટું નિહાળાય છે, અને પછી ખોટા વિચારો આવે છે, પછી ભેગી કરેલી મૂડી સાફ કરી નાખો છો. અને પછી પર સ્ત્રી ને પર પુરુષ કાંઈ રહેતું નથી, માણસ આંધળો થઈ જાય. જ્યારે કામાંધ બને ને ત્યારે આ વિચાર નથી આવતા. અને કેટલું ભયંકર વાતાવરણ થઈ રહ્યું છે બોલો. નાના બાળકો, કિશોરો, યુવકોની ક્યાં વાત કરવી. બહુ સાચવજો પૈસા, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, કુસંગથી સાચવજો.